જંબુસરથી કારેલી સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં. આ રોડ ઉપર ડાભા ગજેરા, પિલુદ્રા, કારેલી જેવા મોટા ગામો આવેલા છે, ત્યારે રોડ ઉપર કાપા પડી જવાથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ડાભા ગામના રહીશો દ્વારા વહેલી તકે રોડ બને તેવી માંગ કરાઈ રહી છે. ત્યારે ટીવી સ્ક્રીન ઉપર જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ખૂબ જ કહેવાય કે રસ્તા ઉપર કાપા પડેલા છે અને જંબુસરથી આ કારેલી સુધીનો રસ્તો છે અને તે ખૂબ જ બિસ્માર હાલતમાં છે. રોડ ઉપર કાપા પડી જવાથી અકસ્માત થવાનો પણ ભય વાહન ચાલકોમાં જોવા મળી રહ્યો છે.
મોજે ગામ ડાભા, તાલુકો જંબુસર રહીશ રાજ પ્રતાપસિંહ પ્રભાસી. મારું ગામ ડાભા છે અને જે અમારા વેડચથી ડાભા કારેલી રોડ છે જંબુસર ચોકડીથી, તે બિલકુલ ખરાબ છે. અને આ સાલે બે વખત 5 છોકરા અથડાઈ મર્યા રોડની ગ્રીષ્મ પડવાના કારણે. તો આ રોડ બનાવો. અને ત્યાર પહેલાં 3 વર્ષ પહેલાં 2 છોકરાનું સ્થળ પર થઈ મૃત્યુ પામેલા છે એક્સિડન્ટના કારણે. રોડ રાશિ કારણે છે, તેનું કામ તમારે કરવું જરૂરી છે. ના કરો તો આ રીતે કેટલા મરી જશે.
10 વર્ષથી, 15 વર્ષથી રોડ બની છે આપણે.
અને 10 વર્ષથી રોડનું કામ કશું થતું જ નહીં. ખાલી બે કપચીનો રોડો લાઈન નાખીને દે છે અને રોડ મંજૂર થઈ ગયો અને તમારું જે છે પેમેન્ટ મળી જાય છે, એટલે તમે સહયોગ કરી દો છો. પણ એવું ના કરો, કમ્પ્લીટ રોડ બનાવવા અમારે સારું. આ એક્સિડન્ટ ના થાય અને કેટલો તો બિચારાનો બૈરો રંડાય છે, તેમનું શું થાય? એટલે આ રોડ વહેલી તકે તમે સારો બનાવો એ અમારી અપેક્ષા છે.